દોસ્તો, સંધ્યાનું ટાણું છે અને અત્યારે આ જગ્યાએ તમે જોઈ રહ્યા છો આપણા જયંતિભાઈ દેગામા એવી સરસ મજાની સેવા કરે છે. સાહેબ, આ તમે ડોલ બાંધી છે, દોરડા બાંધ્યા છે, આ અનાજમાં શું શું છે આ બધી આખી આખી આ પક્ષીઓની સેવામાં?
આ આ આ ઘઉં છે, એ સિવાય અહીંયા આ ચોખા છે અને જુવાર છે.
હા હા, વાહ ભાઈ વાહ.
જો આ આ બધું રહ્યું ને, જેને જે ભાવે ને એ એને અહીંયા નીચે મળી જાય.
હમ હમ વાહ ભાઈ વાહ. દોસ્તો, અમે આ ફલકુ નદીના ડેમ ઉપર છીએ ધ્રાંગધ્રા, અને સાહેબ જે જે પોઈન્ટમાં જે જે આ વસ્તુ નાખે છે પક્ષીઓને, તમે ખાલી એ જુઓ, હે એના પાણી હેલું જાય છે. વાહ, આ દ્રશ્ય તમે જુઓ દોસ્તો.
જો આઝાદભાઈ નીચે ડોલ જઈ રહી છે, આ દોરડાથી ડોલ નીચે પહોંચશે પિલર ઉપર અને પેલું પાતળું દોરડું ખેંચશું એટલે ખાલી થઈ જશે.
હા હા હા
જો જો આ દ્રશ્ય જુઓ, ખેંચો ભાઈ, જો ખાલી થઈ ગઈ.
હા હા. દોસ્તો, તમે જોઈ રહ્યા છો, ખરેખર આવી બધી સેવા જે છે એ અલૌકિક છે. આ વિચાર સાથેની સેવા છે, આ આયોજન સાથેની સેવા છે. આવા ટોટલ દસ પોઈન્ટ છે, એક એક પોઈન્ટે ત્રણ ત્રણ ડોલ નાખવાની અને એક ડોલમાં બે કિલો અનાજ હોય, એટલે ટોટલ છ કિલો એક, એટલે સાઠ કિલો ટોટલ ત્રણ મણ અનાજ થયું. સાહેબ, આ બધી પ્રેરણા ક્યાંથી મળે? થાક બાક નથી લાગતો તમને?
આ તો આ જે વસ્તુ રહી ને એ આઝાદભાઈ કુદરત કરી રહ્યો છે, પરમાત્મા કરી રહ્યો છે.
હા હા, વાહ વાહ
હું કરું ને તો હું થાકી જાઉં, મને ટાઈમ ન મળે, મારા પૈસા વપરી જાય, પણ આમાં કંઈ વપરાતું નથી. આ તો પરમાત્મા કરી રહ્યો છે તો જ થાય, નહીં તો ન થાય.
વાહ વાહ. દોસ્તો, આ બધું જે છે ને એમના, તમે જો આ બધી બોટલો જે રહી કે ને એ બધી અનાજ લટકાડીને આવ્યા, બીજી ખાલી બોટલો લઈને આવ્યા.
અશક્ય વસ્તુ છે આ.
ત્રણસો ને પાસઠ દિવસ શિયાળો, ઉનાળો કે ચોમાસું એમણે આ જ કરવાનું અને કોઈ પ્રકારના સ્વાર્થ વગર બધું સ્વ ખર્ચે તેઓ આ બધું કરે છે. પોતે રિટાયર્ડ ફોરેસ્ટ ઓફિસર છે એટલે પક્ષીઓ પ્રત્યેનો પ્રેમ, આ નાના મોટા જીવ પ્રાણી માત્ર પ્રત્યેનો એમને પ્રેમ એ તો સહેજે હોય. સાહેબ, એક મિનિટ હો, અમને એ દ્રશ્ય જોવા દેજો. હા, હું દોસ્તો આગળ જાઉં છું ધીમે ધીમે અને હું અહીંયા મારી પૂરી સેફટી હારે ઊભો રહીશ, એવું ન થાય કે મને કોઈ નુકસાન થાય, પણ નહીં, સહી સલામત.
સહી સલામત હો.
હાલો સાહેબ,
જો હવે આ નીચે જાય ડોલ પિલર ઉપર.
બરાબર. હા, આ દ્રશ્ય તમે જુઓ દોસ્તો. વાહ ભાઈ વાહ.
જો આઝાદભાઈ આ ડોલ પહોંચી જઈ, હવે આ બીજું ખેંચે એટલે ખાલી થઈ જશે.
એ હા હા એ ખાલી.
થઈ ગઈ ખાલી.
હા, અહીંયા દોસ્તો પોપટ છે, મોર છે, કબૂતર છે. આમ તમે જુઓ આખા પટમાં આ હે અતિ વિશાળ આ નદીનો પટ. અને સાહેબ રોજ બરોજ આવા તો એકસો ને દસ પોઈન્ટ છે. એકસો ને દસ પોઈન્ટ મતલબ કે આ એક જગ્યા, પછી આવી બીજી જગ્યા, ત્રીજી જગ્યા, એવી ટોટલ એકસો ને દસ જગ્યાઓ છે. સાહેબની પાસે એમ કહેવા જઈએ ને તો ચોવીસ કલાક સાહેબને ઓછી પડે છે.
પરંતુ આ સેવા જે છે એ એમની આખી દુર્લભ જે આખે આખી ઇકો ગાડીમાં તમે જુઓ, હા, આ ઇકો ગાડીમાં એમનું બધું ભર્યું હોય. આ તમે જુઓ, આ બધી આખે આખી બોટલો જે ભરી છે એ તમે એકવાર જુઓ.
ઊંચી કરો એટલે
વાહ ભાઈ વાહ,
બસ આમ લઈ લઈ. હા, ઉભા રહો, હું તોડી નાખું છે
આ આખી ગાડી એમની અનાજથી ભરી હોય. એ હવારે પોતે ઉઠે છ વાગે, ઉઠ્યા પછી એમણે બોટલો જે છે એ સાફ કરી નાખેલી હોય રાતે, એ હવારે ભરી દેવાની.
લેતો હું કંઈક.
હવારે ભરી અને બધું પોતાનું કામ પતાવીને પછી પાછું નીકળી જવાનું સાંજ સુધી. પછી ઘરે આવે એટલે નાહી ધોઈ અને પછી પાછી બોટલો ધોઈ નાખવાની, સવારે બોટલો ધોવાનું ભરવાનું ચાલુ કરવાનું. ત્રણસો ને પાસઠ દિવસ એક પણ રૂપિયાની આશા વિના આ સેવા તેઓ કરે છે. અને બીજી વસ્તુ કે એમનું કોઈ પ્રકારનું સોશિયલ મીડિયા એકાઉન્ટ નથી કે સોશિયલ મીડિયામાં તમને એમનો કંઈ ફોટો બીજી કંઈ જોવા નહીં મળે. તો વિચાર કરો, આ બધી ભાવ સાથેની સેવા છે. નહીંતર સાહેબ અત્યારે હું ખરેખર પક્ષીને એક ચપટી ચણ નાખું ને તો દહ તો હું ફોટા પાડું.
હા, સાચી વાત છે આઝાદભાઈ.
<laughs> હા, હમ
અત્યારના આ યુગની અંદર, આ જે વિજ્ઞાન અને ટેકનોલોજી યુગની અંદર જોઈએ ને તો માણસ સ્ત્રીઓની સેવા કરે છે ને, પણ નકરા ફોટા જ પાડે છે.
હમ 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 હમ
ફોટા પાડી પાડીને મીડિયામાં મૂકે છે અને પોતાની વાહ વાહ થાય એવું કરે છે.
હા,
આ તો
અને કદાચ કરે છે તોય વાંધો નહીં, પણ ઓલા જેવું છે કે ભાઈ હોના કરતા ઘડામણ ઓછું એવું થાય છે ઘણીવાર દોસ્તો.
હા હા અને આ તો આઝાદભાઈ નિસ્વાર્થ ભાવના અને પરમાત્મા કરી રહ્યો હોય એ ભાવથી કામ કરવાનું.
હા, હમ
હું નથી કરતો, જો હું કરતો હોત ને તો ન થાય.
વાહ વાહ મોટા ભાઈ તમા હા, અને આ ભાઈ જે છે એ અહીંથી નીકળ્યા. મોટા ભાઈ તમારું નામ શું છે?
રફીકભાઈ.
હા, રફીકભાઈ મારા ધ્રાંગધ્રાના રહેવાસી છે. હા, અને આ બસ જે છે એ બસ ચલાવીને આવ્યા અને આ બધું જોયું એમને. એ કે હું ઘડી કાંઈ ઊભો રહ્યો ક્યારનું જોયું તો એ મદદ કરાવવા લાગ્યા. ખરેખર આ એક એમને ખબર પડે ને કે ભાઈ આ ઉમદા ભાવના છે. તમે જુઓ આમ કેવું લાગ્યું, તમે આમ જોયું દૂરથી જોયું, તમને કેવું લાગ્યું?
ના, બરોબર છે.
<laughs>
લો ભાઈ,
વાહ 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 દોસ્તો, ખરેખર આ એક સ્વાર્થ વગરની બધી સેવા છે. આપણે જોઈ રહ્યા છીએ દેગામા સાહેબને, અમારા રફીકભાઈ પણ સેવા કરાવવા લાગ્યા. એમને ભાવ ભળે ને મારા વાલા, સાચું કોને ન ગમે ભાઈ, સાચું અને સારું હવને ગમે ભાઈ. આ તમે જુઓ.
સેવા રહી સાચી કરવી જોઈએ, ફોટા પાડવા માટે નહીં.
હા હા
બરાબર, ભાવવાળી પ્રેમવાળી હોવી જોઈએ તો જ મજા આવે.
હા, આ ડોલ પણ અહીંયા થઈ ખાલી.
ત્રણ ડોલ થઈ ગયું.
હમ
ચાલો આગળના પોઈન્ટે.
હા, હવે પાછો આગળનો પોઈન્ટ જે છે ત્યાં જવાનો દોસ્તો. <laughs> વાહ વાહ, આ પક્ષીઓ પ્રત્યેનો ભાવ છે. વાહ, પછી આ કીડીઓ માટે આમાં શું હોય સાહેબ?
હા, એમાં છે ઓલો પાપડીનો ભૂકો, હા, ટોસ ને એવું છે.
પાપડીનો ભૂકો, ટોસ.
એટલે એ રે ને કીડી ખાઈ લે બધી જગ્યાએ.
હમ એને મીઠું ખાવું હોય ને કઈ.
હમ એ કંઈક સ્વાદ માણે, પંદર દિવસે એ સ્વાદ માણે છે.
દોસ્તો આ પોઈન્ટ ઉપર તમે જુઓ પાછા નાખી રહ્યા છે.
તમે ઢીલી રાખો મારે
હમ હા,
કરો લઈ લો,
એક દોરીથી પેલું ત્રાસું કરવા માટે.
ખાલી કરવા માટે, અને એક દોરી ભરીને જાય.
હા, હમણાં સાહેબ કીડીઓને પણ નાખશે, તમે જોજો દોસ્તો.
ખોલ
હું દોસ્તો એમની ઇકો ગાડી તમને દેખાડું, તમે જુઓ. આ બધું કંઈક ને કંઈક પાના પકડ ને કંઈક આડાવાળા બધા આ બધા સ્તંભ તમે જોઈ શકો છો. આ લાકડી એ કોઈને કોઈ રીતે એમને ઉપયોગમાં આવે. અને આ બધી બોટલો એમણે ભરેલી અનાજની, બરાબર છે.
નીચે
આ બધું તમે જુઓ, કોઈને કોઈ રીતે પક્ષીઓને કામ લાગે એવી બધી વસ્તુ. આ નાના મોટા વાળા બાંધ્યા છે, અંદર પાના પકડ છે. ગાડીમાં તમે જુઓ સ્પીકર છે, ચાર્જિંગ પોઈન્ટ છે, અને આમાં બધું કોઈને કોઈ રીતે ઉપયોગી થાય એ બધી વસ્તુ.
હું ઓલા કીડી નાખી દઉં.
આ ઇકો ગાડી જે છે ને, આ ગાડી સાદી ભાષામાં કહીએ તો હજારો ને લાખો જંતુઓનું પેટ ભરે છે આ ગાડી. અને અત્યારે અમે ઊભા છીએ આ નદીના પટમાં દોસ્તો. પટમાં મતલબ આ પુલ ઉપર, આ કેનાલ ઉપર. ઓહો,
અહીંયા આગળ ત્રણ પાંચ જેવા એટલે થઈ ગયું.
બરાબર સંધ્યાનું ટાણું કે પાંખું પરવારી પંખીડા અગણિત કરતા અવાજ. હવે માળા હેલા મલપતાન મેર બેઠા મહારાજ, કુંગાડ ગુંજા વેળા રૂંજા પંગ પૂજા પ્રગટિયા ધરણી ગુલાબી રૂપ ધરિયા ધીન ખગરા ગુંજિયા આપાત ધરણી વ્યોમયંગે સ્નેહીઓ શરમાવતી મહારાજ દિનકર માર ઢળતા ને આમ સંધ્યા આવતી. વાહ ભાઈ.
વાહ આઝાદ ભાઈ વાહ.
<laughs> એ અમારે હાલે, વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં. આ બધી દુર્લભ સેવાઓ છે દોસ્તો. વાહ ભાઈ વાહ. એ હા,
લાવો આ બધું.
ઓલો મદારી જુદા જુદા ખેલ કાઢે એમ તમે અનાજ કાઢો.
આ બધું કુદરતની મહેરબાની છે.
હા સાહેબ, આવું બધું કરવાની પ્રેરણા ક્યાંથી મળી સૌથી પહેલા તમને આવું બધું?
આ વસ્તુ રહી ને આઝાદભાઈ,
હમ
હું જંગલ ખાતામાં ડેલી વેજ તરીકે નોકરી કરતો હતો, બરાબર.
બરાબર.
ત્યારે હું વન વિભાગ એટલે કે વાઇલ્ડ લાઈફની અંદર હતો, નોકરી કરતો હતો.
હમ
ત્યારે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં પાણી ક્યાંય હતું નહીં, એટલે જંગલની અંદર અમે ટેન્કર દ્વારા પાણી નાખવા જતા હતા અંતરિયાળ વિસ્તાર એટલે કે રણની અંદર.
હમ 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 હમ
રણની અંદર પૂંગ, ધૂત, છેડવા, નાંદા, મૈડક એવા બેટ આવેલા છે અને એ બેટ ઉપર પાણીની કુંડીઓ લગાવેલી છે.
હમ હમ
અને આ કુંડી અમે બજાણાથી ભરવા જઈએ એટલે સીધા કચ્છમાં આડેસર નીકળી, બરાબર.
હા
એટલે રિટર્ન વળીને એટલે એ વખતે પક્ષી રહ્યો ને ઘણી પાણીની તલાશના હિસાબે એ કુંડીની અંદર પડી જાય, તો ઘણું કોક પક્ષી અંદર ડૂબીને મરી જાય ને કોક જીવતું રહે અને તડફડિયા મારતું હોય.
હમ બરાબર.
ત્યારે મને એવો વિચાર આવ્યો કે આ પક્ષી રહ્યું એ પાણીની તલાશની હિસાબે એ ડૂબી જાય છે અને મરી જાય છે, અને જે જીવતા હોય એને પકડી અને સાફસૂફ કરીને ડાળી ઉપર બેસાડતો.
હમ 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 હમ
અને એ વખતે મેં પરમાત્માને એ વખતે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં મેં ભગવાનને પ્રાર્થના કરેલી, હે કીધું પરમાત્મા, મને જો આ વન વિભાગની અંદર કાયમી નોકરી મળશે ને તો હું પક્ષીની સેવા કરીશ.
હમ વાહ વાહ.
એટલે હું આ એક કાર્ય કરી રહ્યો છું. એટલે
અને તમને એ દેખાણું કે પરમાત્માએ મને આ નોકરી આપી, કેમ કે ઉંમર પૂરી થવાની તૈયારી હતી ને તમે નોકરીએ લાગ્યા.
નોકરીએ લાગ્યો, એટલે છેલ્લે લાસ્ટમાં કદાચ પરમાત્માએ મારા માટે જ આ જગ્યા બનાવી છે એવું મને લાગે છે.
<laughs> વાહ.
અને પછી મને એમ થયું કે ઓલું કહેવાય છે ને કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય.
તમે સેવા પ્રા
બસ આ એક ભાવનાથી કામ કરી રહ્યો છું, નહીંતર પરમાત્માએ મારી કેપેસિટી એની બહાર બધું આપ્યું છે.
વાહ ભાઈ વાહ,
પછી મને એવો વિચાર આવ્યો કે એને દીધું છે તેને હવે હું પરત કરી દઉં, બરાબર.
વાહ વાહ ભાઈ વાહ વાહ.
એટલે એ ભાવથી કામ કરી રહ્યો છું.
દોસ્તો તમે જોઈ રહ્યા છો.
જાઓ દો તમે, જો અમે પાછું જાય છે,
હમ
અમે બીજા ત્રણ પોઈન્ટ રહ્યા, પછી આપણું કામ પૂરું અહીંનું. ચાલો
એ આ
રફીકભાઈ, તમને પણ લાભ મળ્યો આ સેવા કરવાનો. આ તો બીજા બધાના જેના નસીબમાં હોય ને એ જ કરીએ કે રફીકભાઈ, આ બધાય નથી, બધાયથી નથી પર આ આ જો આ રહ્યો ને પરમાત્માએ નિર્માણ કરેલું છે, નહીંતર મારાથી ને ન થાય.
એ રફીકભાઈ બસમાંથી ઉતર્યા ને હું જોતો એમના ચહેરા ઉપરનું જે સ્માઇલ હતું ને,
આ તો બધી અલૌકિક વસ્તુ છે.
એ પરમાત્મા પોતે કરી રહ્યા છે, ભગવાનથી આ થાય, આપણું કામ નથી.
વાહ ભાઈ વાહ. વિડીયોના અંતે સાહેબ બે શબ્દો કહી દો આપણા દર્શક મિત્રોને.
હવે હું આ તમામ જે જોવાવાળા દર્શક મિત્રો અને પક્ષ પશુ પક્ષી પ્રેમીઓને જણાવું અને એમને એક સંદેશો આપું છું કે જે આમાં કાર્ય થઈ રહ્યું છે ને સેવાનું કાર્ય, જે નિસ્વાર્થ ભાવનાથી, પરમાત્મા આગળ કોઈ પણ વસ્તુ લેવાની ભાવ નથી અને નિસ્વાર્થ ભાવથી આ સેવા કાર્ય થઈ રહ્યું છે ને, એવી પણ મારાથી પણ થોડીક, એટલે પાંચ આંગળાનું જેને પુણ્ય કહેવાય, આપણે પણ થોડીક આ એક સેવાના ભાગીદાર બની એવી પણ તમે પણ તમારા વિસ્તારની અંદર કાંઈક કરજો એવી હું બધાને
હમ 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 તો વાહ વાહ વાહ.
અભિરુચિ આપું.
હા હા હા. દોસ્તો હવે જોઈએ વિડીયોના અંતે આવા તો હજી ઘણા પોઈન્ટ સાહેબને ઓલા કરવાના. આ તો એક જ પોઈન્ટ, એક પોઈન્ટની અંદર આવા દસ સ્તંભ અને આવા એકસો ને દસ પોઈન્ટ છે દોસ્તો, તમે વિચારો. હા હા, થઈ ગયું ખાલી.
જો અમે ખાલી થાય થઈ ગયો, કોઈ વાંધો નહીં, ભલે ગયું.
હા, હવે ખેંચો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.